સીધી સાદી ભાષામાં એમ કહીએ, આપણી ને ઠાકોરજીની એક તાલી થઈ જાય એ જ 41 છે. 41નો સીધો સાદો ભાવ એમ કરી શકીએ. અને આ 41 પદ યમુનાજીના 41 સ્ટેપ છે, પગથિયા છે. તો અને સીધા વૈકુંઠ કહ્યું ને, ઉભય કુલ નિજ ખંભ હે તરંગ જુ સીઢી માન, શ્રી યમુના પ્રગટ વૈકુંઠ કી પ્રગટ નિસરણી જાન. વલ્લભ સાખીમાં કહ્યું છે કે એક એક લહેરો એક એક પગથિયા છે. એટલે આ 41 ઘાટ આવશે. એમ તો 40 ઘાટ ને 41મું એ વિશ્રામ સ્થળ, એ વિશ્રામ ઘાટ. એટલે આપણું જીવન યમનોત્રીથી વિશ્રામ ઘાટ સુધીની યાત્રા એ આપણી છે. શરૂઆત થાય ભાવના પ્રવાહની, અને કદાચ સાંભળતા સાંભળતા યમુનાજી ભાવનું દાન કરે ખરા. દરેક વસ્તુ તરત જ સમજાઈ જાય જરૂરી નથી, અને ન સમજાય એટલે નકામી છે એવી ગેરસમજમાં એ નહીં રહેવું. ઘણીવાર આપણે અમને ના ખબર પડે એમ કહી, પણ પ્રયાસ કર્યો, સાંભળવાનો કોશિશ કરી, જેમ જેમ સાંભળશો એવો આનંદની અનુભૂતિ થઈ જશે. પણ ઘણીવાર ઉત્તમમાં ઉત્તમ વસ્તુઓને આપણે બહુ નાની વાતમાં છોડી દેતા હોઈએ છીએ અને જીવનનો કેટલો મોટો આનંદ ગુમાવી દેતા હોઈએ છીએ. જીવનમાં કેટલી મોટી એક જે ધરોહર મળવાની છે એનાથી આપણે વંચિત રહી જઈએ છીએ. એટલે કોઈ વસ્તુ જ્યારે તમને સત્ય લાગે છે, ઉત્તમ લાગે છે, તો દરેક વસ્તુ ના સમજાય તરત. આ તો કમતા સાંભળતા સાંભળતા કરતા કરતા સમજમાં આવવા લાગે. ઘણીવાર લોકો એમ કે અમને આ સેવા આવડતી નથી ને એટલે પધરાવતા નથી. કેટલો ઊંધો લોજિક. કરો તો આવડે કે આવડે પછી કરવાની હોય? કરો તો આવડી જાય, ગાઓ તો આવડી જાય. Yamunastak નથી આવડતું એટલે નથી કરતા, તો બે વાર વધારે કરો તો જલ્દી આવડી જાય. મૂકી દેવાથી તો ક્યારે આવડવાનું નથી. ન આવડતું એ વસ્તુને વધારે વાર કરાય જેથી શીખી જવાય. આપણે લોજિક જ ઊંધા આપીએ, નથી આવડતું ને એટલે નથી કરતા. કોઈ શીખીને ઉપરથી થોડું કરતા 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 શીખી જવાય છે. પણ નાનકડી બાબતને કારણે મહાનતમ તત્વોથી દૂર નહીં થઈ જવું. આપણો લોજિક બહુ બહુ જ નબળો હોય છે. તરતા આવડતું નથી ને એટલે પાણીમાં કૂદતા જ નથી અમે તો. કૂદે તો તરતા આવડે ને. આપણે કોઈ એમ કહે મને તો પાક્કું આવડી જાય ને પછી જ પાણીને ટચ કરીશ, એના વગર તો પાણીને અડવું જ નથી, તો ક્યારે જવાય? અંદર ઉતરો એટલે ધીમે ધીમે તરતા શીખી જવાય. પણ એવી અપેક્ષામાં રાખો કે આવડે પછી પાણીને અડીએ તો ક્યારે નહીં આવડે. સમજ ઉત્તમ રાખો, ઉત્તમ વસ્તુ પ્રત્યે ઉદાસીન ન રાખો. અને એક બહુ મોટી ગેરસમજ એવી આપણને, આ પુષ્ટિ માર્ગમાં આપણને ખબર ના પડે હો. કાંઈ એવું કોઈ રોકેટ સાયન્સ નથી, સાવ સરળ જ છે, સિમ્પલ જ છે. પ્રેમ છે, વ્રજભક્તોને યાદ કરો અને વ્રજભક્તો જે રીતે પ્રભુને પ્રેમ કરે છે એ રીતે પ્રેમ કરો. બીજું કાંઈ કોઈ ગણિત નથી. પણ એક ધારણા વડીલોએ, મોટાઓએ, લોકોએ એવી ઘુસાઈ, તમને ખબર ના પડે, તમે હમણાં આવતા નહીં.
અને પધરાવનીમાં તો એવું જ થાય, બહેનોએ પહેલેથી ભાઈઓને સમજાવીને, જો તમને બોલતા આવડતું નથી આગળ આગળ આવતા નહીં, પાછળ રહેજો, હું કહું ત્યારે આવજો હાથ લગાડવા માટે. પેલાને બોલાવીએ તો દૂર દૂર ફરતો હોય, અમને એમ થાય કે આવતા કેમ નથી, પણ પહેલેથી કલાકની ઇન્સ્ટ્રક્શન એવી મળી ગઈ હોય, હવે આવશે બોલશે તો શીખી જશે. આમાં કાંઈ કોઈ એવું અઘરું નથી. સિમ્પલ લોકો કે ડોક્ટર થઈ જાય, લોયર થઈ જાય, સીએ થઈ જાય, કેટલું અઘરું અઘરું ભણી લો છો, આમાં તો કાંઈ કરતા કાંઈ નથી. સહજ શુદ્ધ પ્રેમ સાથે આગળ જઈએ તો કાંઈ કોઈ ગણિત નથી. પણ પ્રભુનો એ આનંદ અનુભવ કરાવવો કેટલી મોટી વાત છે. કારણ કે જીવનમાં ઘણી વાર એવો સમય આવશે કે દરેક માણસો પરથી ભરોસો ઉઠશે, એવા સંજોગો આવશે. સગા સ્વજનો નિકટના હોય ને એનોય વિશ્વાસ નહીં રહે. અને આજે થાય છે એવું. આજે હૃદયની વાત કોની આગળ ખુલીને કહેવી એવા ખભાઓ જ નથી રહ્યા. ભલે નિકટના સંબંધી હોય તો ડર લાગે કે આને કહીશું તો ચાર જણાને કહી આવશે, આપણી મજાક કરશે. આજે એવા ખભાઓ નથી રહ્યા કે જ્યાં દિલ ખોલી શકાય, માથું મૂકીને રડી શકાય. ક્યાં માણસ જાય? પણ ભગવાન પર ભરોસો હશે ને તો એવા સમયે ભરોસો બહુ કામ લાગશે. પ્રભુ પરનો એ વિશ્વાસ તમને તમારા નબળા સમયમાંથી પાર ઉતારી દેશે. કોઈ હોય ન હોય, મારો ઠાકોરજી મારી સાથે છે, એ જે વિશ્વાસ છે ને, એ ગમે તેટલો લોકો એમ કહેતા હોય કે મારે કોઈની જરૂર નહીં, મારી લાઈફ છે, મારી રીતે જ રહીશ, મને કોઈએ કહેવાનું નહીં, મને બધી ખબર છે. ઇન્ડિવિજ્યુઆલિટી અત્યારના સમયનો બહુ મોટો રોગ છે. એમ થાય મારે કોઈની જરૂર નથી. અરે પડવાની જ છે, ઘરના લોકોને નહીં તો બહાર ફ્રેન્ડ સર્કલની પડશે. ક્યાંક તો હસવા માટે ચાર જણા જોઈશે અને ક્યાંક રડવા માટે બે જણા જોઈશે. માણસને માણસ વગર થોડી ચાલવાનું છે. તકલીફ અત્યારની એ હોય, ઓળખતા નથી, જેને લાઈક કરવા જેવા નથી ઓળખતા એને લાઈક કરીએ ફેસબુકમાં, અને ખરેખર સામે છે એને લાઈક જ ના કરીએ. પણ ચાલતા ચાલતા પડી જશો ને તો ફેસબુકનો ફ્રેન્ડ દોડતો નહીં આવે, બાજુમાં જે મા બાપ ઊભા છે ને એ જ હાથ પકડવાના છે, જેની જોડે જોડે ચાલી રહ્યા છે. મહત્વની વાત એ છે, સ્વજનોનો પ્રેમનો રિસ્પેક્ટ કરતા શીખો, કે જે તમારા માટે અડધી અડધી રાતના જાગે છે, જે તમારા માટે ચિંતા કરે છે, તમને એની ચિંતા બંધન લાગતી હોય કે આ શું બંધન, આ બંધન નથી, મા બાપની ચિંતા છે. આટલું આટલું વાંચ્યા પછી જે વ્યક્તિ મા બાપના મન ન વાંચી શકતો હોય એનાથી મોટો અભણ બીજો કોઈ નથી દુનિયામાં. કે તમને એની ચિંતા સમજમાં નથી આવતી કે એ પ્રેમ કરે છે એટલા માટે જાગે છે, એટલા માટે ટોકે છે કે તારું અહિત ન થઈ જાય. આ લાગણીનું કદર કરતા હું ત્યાં સુધી કહીશ, મળવા કોઈ મહેમાન ઘરે રૂબરૂ આવ્યો હોય ને, તો એની સામે અડધો કલાક બીજા જોડે ફોન પર વાત ન કરતા, કારણ કે એની હાજરીને રિસ્પેક્ટ આપજો. એ પણ ફોન કરી શકત, પણ એ બધું છોડી આટલું પેટ્રોલ બાળી તમારા માટે તમારી સામે આવીને બેઠો છે, તો એની હાજરીને રિસ્પેક્ટ આપજો. ઘણીવાર એ બિચારો કલાક માટે અડધો કલાક આપણે બીજા જોડે જાય, જે છે નહીં અહીંયા, તો જે રૂબરૂ આવ્યો છે એની હાજરીને રિસ્પેક્ટ આપવો. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ, મૂળ ચર્ચામાં નામ, રૂપ, લીલા અને ધામ અને શ્રી યમુનાજીના જ્યારે ગુણ ગાવાના, પણ સાથે સાથે જીવન ઉપયોગી કોઈ વાત સ્મૃતિમાં આવશે તો એની પણ ચર્ચા કરીશું, કારણ કે આ બધું છેલ્લે તો એના માટે જ છે ને કે આ જીવન પ્રભુને લાયક બની જાય, ઠાકોરજીને લાયક થઈ જાય. આપણે તો પ્રભુ આગળ હંમેશા બે હાથ જોડીને એમ જ વિનંતી કર્યું કે પ્રભુ મને આપ બહુ ગમો છો, પણ મને પણ એવો બનાવો ને કે હું પણ આપને એવો જ ગમવા લાગુ. મને જોઈને આપને પણ હરખ થાય જો મારો વૈષ્ણવ આવ્યો. આયે મેરે નંદ નંદન કે પ્યારે, માલા તિલક મનોહર બાનો, ત્રિભુવન કે ઉજિયારે. વૈષ્ણવને આવતા જોઈને કેવું વૈષ્ણવને હરખ થાય. એમ સીડીઓ ચડતો હોય ને હવેલીની, તો ઠાકોરજી ઊંચો કરી કરીને થઈ થઈને જોતા હોય, મારો આવ્યો કે નહીં પેલો. પ્રભુને જેની પ્રતીક્ષા હોય અને પ્રભુ જે નિયમથી જતા હોય ને એની રાહ તો ઠાકોરજી પણ જોતા હોય. ઘણીવાર મેં તો જોયું, જે નિયમથી વૈષ્ણવ આવતા હોય ને એ દિવસે એ મોડા થયા હોય તો દર્શને મોડા બંધ થાય, કાંઈ ને કાંઈ એવું થઈ જાય કે ટેરો જ ના આવ્યો હોય. એટલે એમ લાગે કે ઠાકોરજી એની રાહ જુએ છે. આ નાના નાના ઇમોશન્સ, ભાવનાઓ છે એ ભગવાન જોડે આપણને જોડીને રાખે છે. આધ્યાત્મને, સ્પિરિચ્યુઆલિટીને કોઈ ઇવેન્ટ ન બનાવો કે કલાક આમ કરવાનું, વર્ષે એકવાર આમ કરવાનું. એ જીવનમાં વણાયેલો વિષય છે, એ જીવનનો એક ભાગ છે. એ દવા નથી, ભોજન છે. દવા બીમારી હોય ત્યારે ખાઈએ ને બીમારી જાય ત્યારે મૂકી દઈએ, પણ ભોજન વગર તો જીવાય જ નહીં. એમ આધ્યાત્મિકતા એ ભોજન જેવું છે, એને દવા જેવું ન બનાવો. તકલીફ આવી, હવે લાવ પૂનમ ભરી આવું, પ્રોબ્લેમ આવ્યો, લાવો Yamunashtaka કરું. એને આવી દવાની જેમ ન વાપરો, એને જીવનનો એક ભાગ બનાવી લો કે આ જીવનનો એક હિસ્સો છે, આના વગર મારું જીવન અધૂરું છે. તો શ્રી યમુનાજીના જે ગુણગાન કરવાના છે, સૌથી પહેલા યમુનાજીના સ્વરૂપની થોડીક ચર્ચા કરીએ. 41માં તો પ્રવેશ, આ 41 પદનો સાર જ હું તમને કહીશ અને એમાં જે વણાયેલું છે બધું. તો આ બધી ચર્ચાઓ આપણે કરીશું. નામ દ્વારા રૂપ, લીલા અને ધામ, અને આ ચારેને જો 10 10 રીતે નવધા ભક્તિ અને દસમી પ્રેમ લક્ષણા ભક્તિ, તો એ રીતે પણ 40 પદ થાય અને ધર્મી રૂપ 41મું પદ.
જે આ શબ્દોને સમજતા હશે અને ખ્યાલ આવી જશે કે નવધા ભક્તિ અને દસમી પ્રેમ લક્ષણા ભક્તિ, 10 પદ દ્વારા. જો આ વસંતના દિવસોમાં 40 દિવસ હોય ને, વસંત પંચમીથી, આ કેમ શેના માટે હોય? 4 યુથ છે ગોપીજનોના, યુથ મીન્સ ગ્રુપ, અને ચારે યુથોને 10-10 પ્રકારની ભક્તિ ઠાકોરજી સિદ્ધ કરાવે. નવધા ભક્તિ, દસમી પ્રેમ લક્ષણા ભક્તિ, તો એને થયા 40 દિવસ. એટલે કે વ્રજના સમસ્ત ચારે યુથ, ચારે ગ્રુપને ગોપીજનોના મુખ્ય 4 યુથ છે વ્રજ ભક્તોમાં. ગોપીઓ કોઈ એક જ યુથમાં નથી. તામસ, રાજસ, સાત્વિક, નિર્ગુણ, સ્વામીજીનું નિત્ય સિદ્ધા, ચંદ્રાવલીજીનું, લલિતાજીનું, યમુનાજીનું, એમ ચારે યુથ છે. અને ચારે યુથોને 10-10 પ્રકારની ભક્તિ આ ખેલના દિવસોમાં ઠાકોરજી અનુભવ કરાવે છે. તો એ પ્રકારે 40 દિવસ ખેલના થાય. એટલે આપણે ત્યાં 4-4 ખેલ હોય ને, ડોલમાં 4 ખેલ, રથયાત્રામાં 4 ખેલ, 4 વાર દર્શન ખુલે, 4 વાર ભોગ આવે. એ શેના માટે? કારણ કે 4 યુથ છે ગોપીજનોના, અને દરેક યુથને એક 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 વખત ભોગ ધરવાનો લાભ મળે છે, એટલે 4 ખેલ આપણે ત્યાં હોય છે. તો આના પાછળ બધી ભાવનાઓ છે. આ આખા વર્ષોત્સવનો જે સેવાક્રમ છે એ કોઈ વિધિ વિધાન નથી. એ વ્રજમાં ઠાકોરજી આખા વર્ષ દરમિયાન જે રીતે રહેતા અને વ્રજભક્તો જે રીતે લાલ લડાવતા, ઋતુ પ્રમાણે જે રીતે મનોરથ કરતા, બસ એ જ પ્રભુનો આખો આ વર્ષનો ક્રમ છે. સવારથી સાંજ સુધી ઠાકોરજી વ્રજમાં જે રીતે રહેતા એ જ આપણો અષ્ટયામનો ક્રમ છે. જાગે એટલે મંગળા, શૃંગાર ધરે, રાજભોગ આરોગે, પોડી જાય, પાછા ઉત્થાપન જાગે, પાછા ગાયોને ચરાવવા જાય, પાછા ગોકુલ આવે, પોડે. તો ઠાકોરજીનું ડેલી રૂટીન છે, સવારથી સાંજ સુધીની ક્રિયા છે, જેનો ભાવ કરતા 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 ઠાકોરજી એક દિવસ કૃપા કરે અને આપણને પણ વ્રજભક્તોની જેમ પોતાના આનંદનું દાન કરે. એ રીતે એ ભાવથી આપણે અષ્ટયામનો આ ક્રમ કરીએ છીએ, જેથી વ્રજભક્તોને જે આનંદ પ્રાપ્ત થયો એ આનંદની અનુભૂતિ આપણને થાય, એટલે આપણો એ અષ્ટયામનો ભાવ છે. તો આ આખી રીતે આપણો જે ક્રમ છે. તો શ્રી યમુનાજીના મહિમાની જો ચર્ચા આપણે કરીએ તો સૌથી પહેલા મહાપ્રભુજી યમુનાષ્ટકથી પ્રારંભ કરે છે અને એમાં યમુનાજીના સ્વરૂપનો આપણને પરિચય કરાવે છે. થોડોક યમુનાજીના સ્વરૂપની ચર્ચા કરીએ એટલે ખ્યાલ આવી જાય તો તમે વધારે આત્મસાત આ એક એક પદને કરી શકો. નવશ્લોકમાં Yamunastak છે, નવમા શ્લોકમાં ફલશ્રુતિ છે કે આ Yamunastak કરવાનું ફલ શું. અને ષોડશગંધમાં પહેલું, અને પ્રાય મેં જોયું છે બીજા કોઈ પાઠ, સ્તોત્ર, કીર્તન કોઈ ન કરતું હોય પણ Yamunastak જરૂર કરતા હોય લગભગ બધા. લગભગ મા બાપ બાળકોને પણ કહેતા હોય કઈ નહીં તો એક Yamunastak કર, એક શ્લોક કર. આ એક આપણે ત્યાંનું એક પરંપરા, એક વિધાન, એક પ્રક્રિયા છે કે નિત્ય એક યમુનાષ્ટકનો પાઠ અચૂક કરવો. કારણ કે યમુનાજી ભક્તિના દાત્રી છે અને ભાગ્ય સૌભાગ્યના પણ દાત્રી છે. એટલે તમારું લૌકિક અને અલૌકિક બંનેને સિદ્ધ કરનારા શ્રી યમુનાજી છે.
જેના મનમાં જે મનોરથ હોય તાહી કો તોય ફલ દેત, એને એ ફળ આપે. તો લૌકિકની કામના તો લૌકિક ફળ, અલૌકિકની કામના તો અલૌકિક ફળ. તેવા શ્રી યમુનાજી નમામી શબ્દથી પ્રારંભ કર્યો છે. યમુના શ્રી ગુસાઈજી પણ યમુના અષ્ટપદીમાં નમો દેવી યમને નમો દેવી નમનથી પ્રારંભ કર્યો. નમનથી અધિક કરી પણ શું શકીએ આપણે? જે તત્વો લૌકિક સાધનોથી પ્રસન્ન ન થઈ શકતા હોય તો એને પ્રસન્ન કરવાનો ઉપાય શું? આપણી પાસે કઈ એવી વસ્તુ કે જેનાથી ઠાકોરજી કે યમુનાજી પ્રસન્ન થઈ જાય? કોઈ પદાર્થ એવો ખરો કે જે એની પાસે ના હોય અને આપણે આપીએ એને ખુશ થઈ જાય? એવો કયો પદાર્થ? અસમર્થ લોકોને સામર્થ્ય થોડું આપો તો રાજી થાય, વસ્તુ આપો તો રાજી થાય. ભગવાન કઈ વસ્તુથી રાજી થાય? એને શું નથી? કિમાસનમ તે ગરુડાસના, એમ શ્લોક બોલીએ ને, આસન ગરુડનું છે, આવા વસ્ત્ર, કૌસ્તુભ મણિ, આ શેનાથી રાજી થાય? મારી પાસે તને પ્રસન્ન કરી શકું એવું કાંઈ નથી, એ વાતના સ્વીકાર કરવાથી, પોતાની દીનતાથી, પોતાના નિસ્સાધનપણાના સ્વીકારથી. અમુક જગ્યાએ છે ને સામર્થ્યવાન બનીને જાઓ ને તો નુકસાન જ થાય. અમુક જગ્યાએ તો અસમર્થ બનીને જવું. દુનિયા મને સામર્થ્યવાન માને છે, પણ પ્રભુ તારી આગળ તો હું બિલકુલ અસમર્થ છું. એટલે હું તો ઘણીવાર કથામાં કહું કે જેને પગે લાગવા જેવું છે એને નહીં લાગો ને તો ન લાગવા જેવા લોકોના રોજ પગે પડવું પડશે. એના કરતા જેને પગે પડવા જેવું છે એને પડો ને. સમર્થ જે સર્વ સમર્થ છે એના શરણે નહીં જાઓ તો અસમર્થ લોકોની આગળ કરગરવું પડશે. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ રજેત. એક અમારે ઠાકોરજી હી સર્વ સમર્થ હૈ, ઉનકા શરણ લે લો તો પ્રભુ અપના સામર્થ્ય આપકો દે દેંગે. પ્રભુ એસે हैं, પ્રભુ ભક્તને દુખી નથી જોઈ શકતા. તો નમામી શબ્દથી ત્રણ વાર યમુનાષ્ટકમાં નમન આવ્યું, જે હું કહેવા માંગુ છું. નમામી યમુનામહમ નમોસ્તુ યમને સદા નમત કૃષ્ણ તુર્ય પ્રિયા. ત્રણ વાર નમન શબ્દ આવ્યો છે, કારણ કે યમુનાજી ત્રણ સ્વરૂપે છે. સ્વરૂપની જે આપણે ચર્ચા, રૂપ તો આપણે જોઈએ છે કે મુકુટ કાછીનો શૃંગાર છે, હાથમાં કમળની માળા છે, ડાબા હાથમાં ત્રણ કમળ છે અને યમુનાજી જઈ રહ્યા છે. આ રૂપ જોઈએ છે.
પણ ત્રણ સ્વરૂપ યમુનાજીના છે. કારણ કે સ્વરૂપ, આકાર અને સ્વરૂપ, આ બંનેનો ભેદ સમજવો જરૂરી છે. આ ભક્તિમાં આ બે ભેદ સમજી લો, આકાર અને સ્વરૂપ. ગિરિરાજજી પર્વત આકારે છે, પણ સ્વરૂપ તો હરિદાસ વર્યનું છે. યમુનાજી નદી આકારે છે, પણ એનું સ્વરૂપ તો નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ, ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. આકારનો આધાર લઈ અને સ્વરૂપનો અનુભવ કરવો એ જ અધ્યાત્મ છે. કારણ કે આપણને આધાર કોનો જોઈએ? જે આ પાંચ ઇન્દ્રિયો દ્વારા અનુભવ થઈ જાય. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પાંચ દ્વારા જ આપણને કોઈ અનુભવ થાય ને કોઈ વસ્તુનો. અને એટલા માટે અનુભૂતિ થાય એના માટે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એનો આધાર લઈએ છીએ. અને આકાર આ પાંચે દ્વારા અનુભૂત થાય છે. અંધારામાં આપણને દેખાતું કેમ નથી? કારણ કે આકાર નથી દેખાતો. આકાર નથી દેખાતો એટલે કાંઈ નથી દેખાતું અંધારાને કારણે. આકાર દેખાય તો આંખને દેખાય. એટલા માટે આકારથી સ્વરૂપ સુધીની યાત્રા એ આપણી આધ્યાત્મિક યાત્રા છે. તો આકાર યમુનાજીનો નદી જેવો છે, સ્વરૂપ તો ચતુર્થ પ્રિયા સ્વરૂપ છે યમુનાજી. તો આપણે આ કરવાનું છે, કારણ કે જ્યાં સ્વરૂપને જોવાનું છે. જેમ એક રામ અને રાવણની મૂર્તિ હોય, બંને માટીની સરસ મૂર્તિ છે, તો તમે કઈ લો? રાવણની જ ને? નહીં, રામની. હવે 1 કિલોની સોનાની રાવણની મૂર્તિ છે અને આટલી નાનકડી માટીની રામની મૂર્તિ છે. કેમ હસવું આવી ગયું બધાને? સિલેક્ટ કરી લીધું. તો પછી કઈ પકડીએ આપણે? કે પછી આકાર નથી જોતા, સ્વરૂપ જોઈએ છે. અરે આ રાવણની મૂર્તિ પીગળાવીને સોનું કરાવી લઈશ, આવી તો હજારો રામની મૂર્તિ મળી જશે. હવે તમારું દ્રષ્ટિ ક્યાં ગઈ? આકાર પર નહીં, સોના ઉપર. કારણ કે તમને એનું મહાત્મ્ય ખ્યાલ છે કે સોનાની કિંમત શું હોય. એમ જ પ્રારંભ દશામાં નદી, પર્વત આ બધા આકાર દેખાય. જ્યારે સત્સંગમાં આવીએ અને સ્વરૂપનું મહાત્મ્ય જ્ઞાન થઈ જાય, પછી જલ નહીં દેખાય, પછી તો વહેતો કૃપાનો રસ દેખાશે ઠાકોરજીનો. બસ આ આધ્યાત્મિક ઊંચાઈ એને કહેવાય. આંખે જ રહે છે, દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે જોવાનો, કારણ કે મહાત્મ્ય સ્થિત થયું ને. સત્સંગ કામ શું કરે? કોઈ કે સત્સંગની શું જરૂર છે, અમે તો સીધા કરીએ છીએ, ઠાકોરજી બિરાજે જ છે. ફરક આ છે કે અત્યારે ધાતુની મૂર્તિ દેખાય છે, પછી રસો વૈસહ દેખાશે. આ અધ્યાત્મની ઊંચાઈ કેળવીએ છે સત્સંગ દ્વારા. અને જ્યારે સાચા સત્સંગનો તમને પ્રાપ્તિ થાય ત્યારે તમારા દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે. મહાપ્રભુજી આ કૃપા કેટલી, જ્યારે સુરદાસજી પધાર્યા, સુરદાસજીને મળ્યા, બ્રહ્મ સંબંધ આપ્યું, કહ્યું ભગવદ લીલા ગાઓ.
કશું જાનત નહીં હું ભગવત લીલા. તો બ્રહ્મ સંબંધ આપ્યું, કહ્યું સુરદાસ ગોકુલ કે દર્શન કરો. અત્યાર સુધી ગોકુલ જોતા જ હતા, પણ મહાપ્રભુજીએ કહ્યું કે હવે દર્શન કરો. ત્યારે ઘુટુરન ચલત રે નું તનુ મંડિત, બાલકૃષ્ણ લાલ હાથમાં માખણનો લોંદો લઈ નંદાલયના આંગણવામાં ડોલતા દેખાયા. એટલે કે જે જે સ્થળમાં ઠાકોરજીએ જે જે લીલા કરી છે, હવે એ લીલાઓના દર્શન થવા લાગ્યા. હવે કોઈ તીર્થ નથી દેખાતું, હવે લીલા સ્થળી દેખાય છે. એટલે જ્યારે એમ કે નૈન ભર દેખ અબ ભાનુ તનયા, જ્યારે આપણા આચાર્યો કહેતા હોય, ભગવદીઓ કહેતા હોય, હવે જો યમુનાજીને, ત્યારે એ જળ નહીં દેખાય, ઠાકોરજીના એ માધુર્યનો રસ દેખાશે. પછી એ સખી રૂપ યમુનાજી દેખાશે. પછી તો યમુનાજીના એ પાન પણ સાધારણ પાન કેવા ઉતાવળા ઉતાવળા આવે, આપણે લાગે શેની ઉતાવળ છે, પછી ખ્યાલ આવે આ તો વ્રજમાં પહોંચવાની ઉતાવળ છે.
યમુના.
આ વૈષ્ણવ પણ જ્યારે વ્રજ જતા હોય ને, ઘરમાં આખું ઘર માથે લઈ લે, ચલો જલ્દી કરો, ટ્રેન છૂટી જશે, આમ થઈ જશે, આ બાંધી લીધું, આ રહી ગયું, આ રહી ગયું, આખા ઘરને ટેન્શન થાય કે બા વ્રજમાં જાય ત્યારે શાંતિ. તત્પરતા હોય ને પ્રભુને મળવાની, એને ઉત્કંઠા હોય ક્યારે વ્રજમાં પહોંચીશ, ક્યારે જ. અને લોકો સ્ટેશને ઉતરે ને ત્યારથી જે દોડે, ઘરમાં ચાર જણા પકડીને દાદરો ચડાવતા હોય એ બા ક્યારે મંદિરોના પગથિયાઓ ચડી જાય તો આપણને આશ્ચર્ય લાગે. આખી આખી પરિક્રમાઓ કરી લે ગિરિરાજજીની. છોકરાઓ આવી જોઈએ, બા ઘરે નાટક કરો છો કે શું? પણ એ લૌકિકમાં તો આવું જ હોય, અલૌકિકમાં તો ઠાકોરજીનું બળ આવી જાય ને, વ્રજની ભૂમિનું એવું બળ આવી જાય કે અલૌકિક સામર્થ્ય પ્રાપ્ત થઈ જાય. આ તત્પરતા હોય. એમ યમુનાજી પણ સઘોષ ગતિ દંતુરા સમધિરૂઢ દોલોત્તમા, એ રીતે પ્રભામાં જલપ્રભા રૂપે યમુનાજીનું એક સ્વરૂપ, એને કહેવાય યમુનાજીનું આધિભૌતિક સ્વરૂપ. અને આધિભૌતિક આધ્યાત્મિક કોઈ ન્યૂન્ય નથી, એટલે એને ન્યૂન્ય નહીં માનવું. આ ત્રણેયમાં અલૌકિક બુદ્ધિ રાખવી. એ જળ રૂપે પણ પધારે તો એ જલ પણ પવિત્ર છે, એની ભાવનાઓ છે આખી. એની ચર્ચા તો આગળ આપણે જ્યારે કરીશું ત્યારે કરીશું. એ જ રીતે આધ્યાત્મિક સ્વરૂપ કયું? વિશુદ્ધ મથુરા તટે. સાત પુરીમાંની એક પુરી છે મથુરા. અને જ્યારે એ મથુરા પુરીનો આશ્રય તમે કરો છો, ત્યાં યમુનાજીના સ્નાન પાન આચમન જ્યારે કરો છો, ત્યારે એવું પરમ તીર્થ છે કે તમારા સકલ પાપોમાંથી તમને મુક્ત કરી દે છે. સમસ્ત દુરિતક્ષય. પાંચ ફળમાંનું પહેલું ફળ છે ને, બધા જ પાપોનો નાશ થઈ જાય. તો જ્યારે આધ્યાત્મિક સ્વરૂપ કોને કહેવાય? તીર્થ સ્વરૂપ. જેમ જળ સ્વરૂપ છે, નદી સ્વરૂપ, એમ એક તીર્થ સ્વરૂપ યમુનાજીનું છે. એ તીર્થના દેવી છે. નમો દેવી યમને, તીર્થના દેવી છે, વ્રજની અધિષ્ઠાત્રી છે. એટલે તો યમુના જળ હાથમાં લઈને આપણે સંકલ્પ કરતા હોય વ્રજયાત્રાનો.
કારણ કે એ તીર્થ છે. એટલે તીર્થનો આશ્રય એ શાસ્ત્ર વચન છે કે જીવે તીર્થોનો આશ્રય કરો. તેવું મહાત્મ્ય યમુનાજીનું છે કે ત્યાં આવીને યમયાતના પણ થતી નથી જ્યારે યમુનાજીના પાન કરો છો. તો તીર્થ બુદ્ધિએ યમુનાજીને જોવા, એનું આધ્યાત્મિક સ્વરૂપ એના સામર્થ્ય સાથે. અને ત્રીજું યમુનાજીનું સ્વરૂપ નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ, ઠાકોરજીના ચતુર્થ પ્રિયા. તુર્ય મીન્સ ચતુર્થ, ચતુર્થ પ્રિયા યમુનાજી છે. એ દ્વારિકાના અષ્ટપટરાણીઓમાંના પટરાણી જુદા, આ તો વ્રજભક્તોના ચાર યુથ છે, એમાંથી ચોથા યુથના અધિપતિ, ટીમ લીડર કહીએ ને, યુથાધિપતિ એ શ્રી યમુનાજી છે. કે જે ગોપીઓએ કાત્યાયની વ્રત કર્યું, એ કુમારિકા ગોપીજનો, એના અધિષ્ઠાત્રી શ્રી યમુનાજી સખી રૂપે વ્રજમાં છે. અને જે સખી સ્વરૂપ જેનું ચિત્ર તમે જુઓ છો એ યમુનાજીનું સ્વરૂપ એ આધિદૈવિક સ્વરૂપ કહેવાય. એટલે એ સ્વરૂપ પરમ ભાવ રાખી સખી રૂપે આ ભૂતલ પર પડેલા દૈવી જીવોને ફરી લીલામાં પ્રાપ્તિ કરાવવા માટે એ સ્વરૂપે યમુનાજી ભૂતલ પર આવ્યા છે. આ સ્વરૂપના અનેક ભાવ આપણે ત્યાં બતાવ્યા છે. એમ જુઓ તો યમુનાજી આ મુકુટ કાચની કેમ ધારણ કર્યા? તો આખો એનો પ્રસંગ, અનેક પ્રસંગ કહેવામાં આવે. મુકુટ કોને કહેવાય? જે મસ્તક પર ધર્યું છે ને એને મુકુટ કહેવાય. કાચની કોને કહેવાય? શ્રી યમુનાજીએ જે શરીરમાં પહેર્યું છે ને વસ્ત્ર, એ કાચની કહેવાય. એટલે કે જ્યારે મહારાસ થાય ત્યારે ઠાકોરજીનો આ શણગાર હોય છે. તમે શરદ પૂર્ણિમા આદિમાં દર્શન કરજો, મહારાસ સમયે ઠાકોરજી મુકુટ અને કાચની ધારણ કરે. આ મુકુટ કાચની મહારાસનો શણગાર છે. અને એ શણગાર પહેરી શ્રી યમુનાજીના સ્વરૂપનું દર્શન આપણે કરીએ છીએ. તો અનેકવિધ ભાવનાઓ આ સ્વરૂપની. એક ભાવ પ્રસિદ્ધ છે કે એકવાર ઠાકોરજી અને સ્વામીજી માન ધરવાની લીલા કરી રહ્યા. માન ધરવું એટલે રિસાવવું. રોજ આપણે ત્યાં જો શયન ત્યારે માનના પદ ગવાય, એટલે કે એકબીજાને રિસાય, પછી મનાવે અને પછી રાસમાં લઈ જાય, પછી રાસ થાય. તો આ રોજની લીલા છે. આજે નિત્ય લીલામાં નિકુંજમાં ઠાકોરજી અને સ્વામીજીએ કહ્યું આપણે માન ધરવાની લીલા કરીએ. અને માન ધરવાની લીલા કરતા ઠાકોરજી એ સ્વામીજીને પહેલા કહ્યું કે આપ પહેલા રીસાવ, અને એમને ખીજવ્યા, રીસાયા. પણ ઠાકોરજી તો પરમ ચતુર છે, તુરંત કાંઈ ને કાંઈ એવા રૂપ ધારણ કરે, એવા ખેલ લીલા કરે કે સ્વામીજી હસી પડે, એનું માન દૂર થઈ જાય. હવે વારો આવ્યો ઠાકોરજીનો. અને પ્રભુએ વિચાર કર્યો આજે તો એવું ગાઢ માન ધારણ કરવું છે કે સ્વામીજીથી માનવું જ નથી.
અને એવા રિસાયા, એવા રિસાયા, પીઠ દઈને બિરાજી ગયા. સ્વામીજી પ્રયાસ કરી કરીને થાક્યા, કેમે કરીને ઠાકોરજી રીઝતા જ નથી, હસતા જ નથી, જોતા જ નથી. અને સ્વામીજી થાક્યા તો થયું લાવ ચંદ્રાવલીજીને કહું આ પ્રયાસ કરો, એમણે કર્યું તો એ ન થયું. લલિતાજીને બોલાવે આ પ્રયાસ કરો, એમનાથી ન રીઝ્યા. ત્યારે બધાએ ભેગા મળીને કહ્યું હવે યમુનાજીને બોલાવો, માનશે તો એમનાથી માનશે, બાકી હવે પ્રભુ કોઈનાથી રીઝે એમ નથી. અને પ્રભુનું માન દૂર ન થાય તો રાસલીલા ન થાય, અને રાસલીલા ન થાય તો આખી રાત વ્યતીત થવા આવી છે, અને જો રાત વ્યતીત થઈ જાય તો મહારાસ રહી જાય. અને બધાએ મળી અને યમુનાજી પાસે આવીને વિનંતી કરી કે પ્રભુએ માન એવું ગાઢ ધારણ કર્યું છે કે એમે કરીને માન દૂર થતું નથી, આપ વિનંતી કરો, આપ ઠાકોરજીને મનાવો તો ઠાકોરજીનું માન હરણ થાય અને તો મહારાસની શરૂઆત થાય. ત્યારે યમુનાજી એક યુક્તિ કરી. ઠાકોરજી જેવા વસ્ત્ર શૃંગાર ધારણ કરીને બિરાજ્યા હતા ને, કારણ કે યમુનાજીનું સ્વરૂપ કેવું છે? વર્ણ ગુણ ધર્મ શ્રી કૃષ્ણ કે કૃષ્ણામ કૃષ્ણ સમામ કૃષ્ણ રૂપામ કૃષ્ણ રસાત્મિકામ કૃષ્ણ સંબંધકારિણીમ. વિજ્ઞપ્તિમાં તો હરિરાયજી કહે છે ને, કેવા છે? કૃષ્ણ જેવા જ છે, એવું જ રૂપ છે, એવો જ રંગ છે, આ બે હૂબ બીજા કૃષ્ણ. એટલે યમુનાજી યુક્તિ કરી, જેવા ઠાકોરજી વસ્ત્ર શૃંગાર પહેર્યા છે એવા જ ધારણ કર્યા, એવો જ મુકટ, એવી જ કાચની, અને હાથમાં કમળની માળા લઈને ઠાકોરજીને મનાવવા માટે આવ્યા. એટલે હાથમાં કમળની માળા લઈને ક્યાં જઈ રહ્યા છે? તો કે મનાવવા માટે જઈ રહ્યા છે. અને ઠાકોરજી સામે આવીને ઊભા રહી ગયા. અને જ્યાં ઊભા રહી ગયા તો ઠાકોરજી ચકિત થઈ ગયા, આ નિત્ય લીલામાં નિકુંજમાં બીજો કૃષ્ણ ક્યાંથી આવી ગયો? ક્યાંક ગોપીઓએ પોતાના ભાવ દ્વારા બીજા કૃષ્ણ તો પ્રગટ નથી કરી દીધા. અને જ્યાં ધ્યાનથી જોયું તો યમુનાજી છે. જોરથી હસી પડ્યા ઠાકોરજી, અને હસી પડ્યા તો ઠાકોરજીનું માન દૂર થયું. અને સ્વામીજીએ કહ્યું, હવે અમારી નિકુંજમાં જ્યારે પણ આવો ત્યારે આ જ વસ્ત્ર શૃંગાર ધરીને આવજો.
પ્રિય ભક્તજનો, જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ.